નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉના ભાવનગર રોડ ઉપર સમી સાંજના સમયે ઉનાથી જાફરાબાદ તરફ જતા એક ટ્રક ઓવરસ્પીડ જતો ટ્રકે ત્યારે ગાંગડા ત્યારે ગામ નજીક રસ્તા પર ઘેટા બકરા ચારવા નીકળેલ માલધારીના બાર જેટલા ઘેટા બકરા પર ટ્રક ચડાવી દેતા પશુઓની ચિચિયારીઓથી માર્ગ ગુંજી ઉઠ્યો હતો. ઘટના સ્થળે બાર જેટલા ઘેટા બકરાના મોત નીપજ્યા હતા અને મૂંગા પશુઓના લોહીથી રસ્તો રંગાઈ ગયો હતો. ગાંગડા નજીક થયેલ આ અકસ્માત થતાં લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને તાત્કાલિક ટ્રક ચાલક તેને ઝડપી સનખાટ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન લઈ ગયેલ. મહત્વની વાત એ છે કે ભાવનગર હાઈવે પર ચોવીસ કલાક સતત વાહનો અવર જવર રહે છે, ત્યારે ઓવરસ્પીડ આવતા વાહનો અનેક વખત અકસ્માત સર્જતા હોય છે. તેમ ત્યારે હજુ બે દિવસ પહેલાં બોલેરો ચાલકે એક ભેંસને અડફેટે લેતા ભેંસનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, વાત કરીએ તો આ વિસ્તારમાં બનતી વારંવાર અકસ્માતની ઘટના અટકાવવા માટે પોલીસને પણ સતર્ક રહેવાની જરૂર છે. આ વિસ્તારમાં આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન હોવા છતાં પણ અકસ્માતની ઘટના વધી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.